અલા ક્યાં તારો ફોન લઈને વળગ્યા છે મારા ઓછા. ઓહો આઢુ ખબર હતી તમે ફોન તો કરવાના છો એમ ને? હા આઢુ, અલ્યા તમને જ યાદ કરતો હતો ભલા મોણા. હવે હવે તે કોણ કોણ નીકળ્યા હો? બરાબર બરાબર, બીજો કોઈ કાતો વધનો જ લેતા આવજો ભલા મોણા, મજા આવે એવું એમ ને? કશો ના એ એ હા કશો વાંધો નહીં, તમે તો બધું સેટિંગ કરેલું જ છે આપણે. તમે કાલ આયા હતા ખબર તો છે ભલા મોણા કે આપણે ચેવું છે. એ હા વાંધો નહીં, તમે તો આવો આવો. એ ભલે ભલે ભલે. મારા ચિત્રાબાન ભૂરાને ફોન કરવા દે હવે કે હવે આટું આવ્યા રહ્યા, તમે આવી જાઓ ભુરાજી હવે. લાગ્યો લાગ્યો એટલે ઉપાડ કે નબળા ચા તો. હલો, લા ચો મરી ગયો તો શું?
બોલો બોલો ભમરુજી. અરે યાર, ઊંઘ્યો તો ઘેર.
અલ્યા તને કાલનું કીધેલું નહીં ભલા મોણા કે પેલા અમારા આઢું ફેર આવે રહ્યા?
અરે ભમરુજી, તો હારું ભૂલી ગયો હું.
એટલે આ ચો આમ ભૂલી જાય બુડા, લઈ ગયા છે કાલ ખબર નહીં
અરે હો હો,
તે વળાવાના નહીં
વળાવો તો પડશે ને હારા.
તો હડો આવો હટો હવે, એ તો નીકળી ગયા.
પણ એમ કરો, મારે ઘેર કોઈ નહીં, ઢોરો હાથે બનાવે યાર.
હા અલ્યા જબરી કરી હો,
એમ કરો, આપણા ઘેર આવી જાઓ, કોઈ નહીં.
પણ ભૂરા જો કોઈ લોસો ના થવા પડે જો ભયાનક બૈરા રાતા કરી દઈશ હો.
ના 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 ના, કશું લોચો નહીં, આપણા ઘેર આવી જાઓ, ટેન્શન ના લેવાય એનું.
એવું કરું એવું કરું એમ ને તો પછી મારા આઢું ને હંગાત લઈને આવતો.
હા, તમે આઢું કહી દો ફોન કરીને લઈને આવો અમારે ઘેર, ટેન્શન લેવા જેવું નહીં કોઈ.
એ હારું હેડ હો.
એ હારું.
એ હા તું બધી તૈયારી કરીને રાખજે, કાલ જેવા તારા જેવા પનુતી જેવા પત્તા ના રાખતો પાછો.
ના ના રાખું યાર.
હોવે પત્તા ના લાવજી પાછો હાથ તો. એ હા એ પૂરા બાવા કરી દેવાના બાવા હો.
હા હા હા.
એ હારું હેડ. હા આઢું આઢું કેવું પડશે કે આઢું જગ્યા બદલાણી છે આપણા અહીંયા, પણ મારા ઘરે બોલાયેલું નહીં પેલા, પછી આઢું બધા જા. આઢું આવે છે.
અલ્યા હોરા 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 હોરા
એ અલા રાજા અલા
અલ્યા અલ્યા અલ્યા
અલ્યા અલ્યા
ઉતરો ઉતરો ઉતરો.
એ આવો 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 આવો.
ધોતિયું ભરાઈ
અલા અલા આવો
અલ્યા
ગયું હે,
એ ઉતરવા દો ઉતરવા દો.
ધોતી ભરી રહ્યું. એ ઉતરો, હાસવીને ઉતરો.
ધોતી ભરાઈ ગઈ છે.
ઓહો આટું અલ્યા હું
આવો રામ રામ. અલા ભૂડું હું તો પાડી ગયો હું તો હું
એટલે સારું કર્યું. હું ભૂડો પત્તામાં પત્તાના વિચારમાં મેળ્યો છે ભાઈ જ તમને કહો તારે
એવું છે એમ? જડો તારો અહીંયા હમણાં ક્યાં હાડ્યા તમે?
અહીંયા નહીં. હવે આમાં શું થયું છે, ભૂરાને ફોન કર્યો તો ભૂરો કે મારા ઘરના કોઈ હે નહીં હાજર અને કે ભેંસું બધું રેઢું છે, તો મૂકું એક કામ કરો ઓર્ડર તાર ભૂરા તમારે અહીંયા તાર.
હા ઓવે તો તો મજા આવશે અહીંયા. એટલે અહીંયા હેડો, અહીંયા મજા આવશે પૂરા નિયત દા આપણી.
હા તે હું અહીંયા જ જાઉં ને. આ તો મૂકું તમે હોમાં ધકો ને તો કદાચ તમારે ભેગો બેસી જઉં.
ઓવે એવું છે એમ?
એટલે વળતું કરો લે વિકુ બાડો વળતું
હા કરો હડો.
વિકુ બાકા કરો હમણાં ફેરો તાર હેડો.
કરજો. એટલે ભૂરો ભૂડો આમ તો શું અમારા કાયમ તમારા જોડે રે ખરી ને, એટલે અમારે એકબીજાના ઘરે આવવા જવાનું હોય ને લઈએ.
ઓવે ઓવે
મેં હા તમે કાલ લઈ ગયા તા પાછા.
અને આપણને પૂરું મજા આવે કે યાર ત્યાંમાં જ આટલા ખુશ સામી.
એ આટું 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 વાત કહું, તમે કાલ પૈસા લઈ ગયા તા, મારા હાલી રાજી થઈ છે.
હા જબર રાજી થી તમારે આવી વાત જવા દે યાર.
મન તો મન તો કહું બે થાપ ચોડી હતી.
એમ ના હું કહું યાર, એમ તો થોડું સાફ થોડું ચાલતું છે મારા આટુને.
ના ના એ તો હા ના ના મારે તો મારે મારા મારે ભલા કાંઈ
એટલે શું મારે હારું હેડો, કશો હતો નહીં ભૂડું. તમારે તમારી બેન રાગ છે થોડી આપણે સારું એમ.
રાગ એટલે આમાં તો લેલા મજનુ જેવો લાગશે, લેલા મજનુ જેવો તારે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ, ખૂબ સરસ.
હડો બેહો.
જલ્દી લાવો પેલા બાજુ જશે.
હા
અલા મહેમાન અલા જોજો બે હાથ પાછા જાઓ જાઓ એ જાઓ લે.
અલે બેહી ગયા. એ જવા દઉ.
લા બસ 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 બસ. આ રહ્યું ભુરાજીનું ઘર લા, આ રહ્યું ભુરાનું ઘર લ્યા.
અલે આટલે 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 આ લ્યો. હા હા ઉતરો હડો ગલુજી ઉતરો.
આઈ ગયો આઈ ગયો.
ઉતરો ઉતરો. અલા હાડું હાચી રીતે જ પાછા.
એટલે મને બધું તકલીફ છે ને થોડી પગની.
હવે હાડો ઓમ હાડો. લા ભુરા
લે આવો આવો ભમરુજી.
અલા ઓય છે હું વળી આ ઘરે જોઉં છું.
લે આવો આવો, બોલો બોલો.
આ આયા મહેમાન આવો
આના ઘરમાં શું કરો યાર એકલા એકલા? આવો રોમ રોમ.
આવો ભુરાજી.
આવો. કેવું છે કો અમે ભૂરાને કેવું છે કો ઘર બાર જુઓ ખાલી.
બસ શાંતિ અમાર તો.
એટલે મારા રેડી રહ્યો ભાઈ.
આ તો ચમ આવું છે તમને કહું આટું ભૂરો છે ને, ભૂરો રહ્યો ને કાયમ મારા ભેગો આવી તો અમે રમવાનું હોય ને તો કાયમ આવે પાછો રમવા આવે ને એટલે પૂરાને હું થોડો થોડો હાલતા રહું.
હા હવે બરાબર.
એમ કરતા કરતા પૂરાને મારું તો મેં કર્યું પણ પૂરાનું કરાવી દીધું ઘરને બહાર ભલા મોણા.
આ તમે ભૂલું જબર કર્યું હો ગુરુજી.
આ તો તમે આવતા નહીં. હા
આ પુરુજી હમણાંથી કેમ આટલા બધા ખેંચાય સમજ્યા છે?
એટલે આટું એમાં ચેવું ખબર હે, પુરાજીનું બૈરું હમણાં રેહીન જતું રહ્યું હે.
હા એવું છે એમ?
એ ટેન્શનમાં ટેન્શનમાં હુકાય છે.
તેમાં બાપડાને તાર પેલું ખરું કે પેલું વાત ખરી વાત થાય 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 બે હવ નહીં થાય.
થાય તો થાય થાય. હડો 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 હડો
બેહો.
હા બે હા બે હા બે હા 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 હા.
પાણી પાણી પીઓ બેહો બેહો આટું બેહો. લે ભૂરા પાણી ભરલાય.
એ ભગવાન પ્રભુ. આ
લો આટું લો પીઓ.
લો વિકો બાપી
લાવો તા.
લો તાર બાજુ બાજુ.
લાયો એમ ને કાલ વાળી નહીં ને
વાહ ના કાલવાળી નહીં, બદલાઈ ગઈ.
તો બરોબર, નકે તારા પાછો કાલ જેવું થોત બસ.
હા બેહો, હું લેતા આવું પાથરવાનું.
હવે પાથરવાનું લેતા આવો.
અને ભમરુજી
લો મેલો
હા
પોલીસ ની ચિંતા નહીં ના, બાઈક કોઈ પડ્યું છે.
બમલું અમને મિલો.
અલ્યા ભલા મોણો હોય ચિંતા હોય, આ ઇલાકો કનો છે?
અલ્યા તમે બધા ભૂલ, તમને તમે ભૂલી જાવ શું?
શું?
આપણને આટલામાં તો પોલીસ વાળો ઓળખે અને મોટા મોટા અધિકારીઓ ભૂડું આપણે ઓળખે છે.
હા ખરું ખરું.
અલ્યા તમે શું કેમ ચિંતા કરો આટલી બધી?
પણ મને લાગે પોલીસ ની બીક હો ભાઈ.
અલ્યા પણ તમારે વારે હું નહીં આવ્યો.
અલ્યા પણ એમ નહીં,
અલ્યા જબર મારે હે, આ પેલા ઘંટીના પાટાથી મારે છે.
અલ્યા શું મારે? અલ્યા વાત છોડો, વાત તમારે વાર છે જીતો.
હારું હારું.
આઢું
આ ગલાજીને તમે ઓળખો છો તો આમ કરો. અલ્યા તારે
આઢું અલ્યા વિકુભા તમે કના ઇલાકામાં આવ્યા છો તમને તો ખબર છે?
હા ઈ તો મને ખબર છે કે આ ભમરુજી નો
આ છાતીની બાજુ કઈ એમને બનાવી છે તારે?
આ ભમરોજી ભમરોજી ચેટલા ભરાઈ નાખ્યા છે ને હજુ ભરાવતા આવે હેરાન. અને આ ભમરોજીને કોઈ પકડી જાય?
અને અને લ્યા ગલુજી કોણ ગોઠે?
જે વાત કરો તારે.
ના ગોઠે.
તારે પાછા ગલુજી કોણ ના ગોઠે?
એ ભૂરા પાછળ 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 છે ચાલુ કરો પછી બે હિરી લેવાનું કોઈ કાંઈ.
તારે શું? અલા એ હોય હેડો, અમાર મો હોતનું મોડું થાય છે યાર મારે.
આવું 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 ભૂરા લાય લાય ભલા આદમી પાછળ હેડ
હા
અલા હટ
હવે.
આઈ જો આઈ જો ભલા
પાથરો
તારે હટ કરો
મોણા આઈ
પાથરો હટ,
યાર.
જો.
મોડું ના થાય હોજે.
અને મને રાતનું પછી ઓછું ભળાય છે યાર.
પાથરું તું હળો ભલાજી.
અને મને પોલીસ ની બીક લાગે છે પાછી.
અલ્યા પણ શું કેમ ચિંતા કરો છો આટલી બધી?
લા હુલ્યા બીવો
એટલે આ બીક તો હોય કે.
હેડો એ હેડો આડુ હેડો. અલ્યા વિકુ બાજુ
આઈ જો આઈ જો હળો ભલા
હેડો,
હેડો બે હેડો.
મોણા. લાવો હળો પત્તા લાવો.
હા રેલો નાખો હેડો બેહો આડુ
લાવો હળો તા બેહો.
બેહો બેહો બેહો. કાલ તો લઈ ગયા તા ભૂરા જોજો પાછા હો, વર રાખજો
લો પાળો.
અલા
હો.
આ જોવું પડે યાર.
એ અલા એ મને પગની થોડી તકલીફ છે હો.
શું કીધું? હે
પગ લોબો રાખો, થોડો લોબો કરો ભૂરા બાજુ તમે તાર.
તમે
આ
બસ
દવાખાના નતા ગયા શું ભલા આદમી? કીધું તું કોઈ દવાખાના જઈ આવજો
અલ્યા જ્યાં પણ કોઈ દવા તો મોનો દવા હારી કોઈ અસર જ કરતી નહીં કોઈ હાલે.
એવું તે ના હો તો હું શું કહું
તારે કેટલા ઠકાણે બતાવ્યું, કેટલા ઠકાણે પણ મેં તો બતાવ્યા, પૈસાનું પોણી કરી નાખ્યું.
હું શું કહું તમે ના હો તો શોખનો દુલાઈ નાખો ભલા આદમી.
આકો ડોક્ટર મારો બેટો એમ જ કહેતો હતો. અલ્યા મૂકું
હાડો હાડો
હવે, હટ નાખજો તમે,
હેડો હેડો.
હાડો ચાલુ કરો હાડો.
નાખો હટ નાખો.
આઢું વિકુભા આજ તો હો હો વાળી રમવાની થાય બરોબર.
હા બોલો. આ છેલ્લો દાડો જ છે, નાખો હો હોની
હો હવે આ રમી રમવા બેઠા જ વળી રમી
નો નાખો હો.
રમી નાખવાનું.
નાખો બરોબર.
ના ના બરોબર છે. શું વળી આ છેલ્લો દાડો છે, કો તો આયા કો તો જ્યાં
હા ભૂરા
અને આપણે પેલું
ખબર પડી ને બસ તાર.
હા પડી ગયો તો વાંધો નહીં.
હડો નાખો હડો.
લ્યો આપડા સો રૂપિયા
હા આપણા સો રૂપિયા
એ અરે આપણા
એ આ આપણો દાન હડો લો વિકુભા કાપો હડો.
ચેડે હાલો.
જેને કપાવું છે.
તમે તો કદી રમવા જ્યાં હક નહીં.
અલ્યા હોય તમે તાર રમે તાક નહીં ચાય.
અલ્યા ભલા આદમી અમે ચા વિહરી જ ગયો આ તો લો
તારે શું રાત ને દાડો કૂટ કૂટ કરો છો તો એ વિહરી જાય છે એનું.
વિહરી ગયું. હમણાં આટલું શેતરનું બેતરનું ટેન્શન વધારે હોય ને મગજમાં ફરતું હોય એટલે તમારી ઈચ્છા ભાઈ.
બંધ કરું?
હડો હડો ભૂરા.
હા લ્યો સો રૂપિયાનું હેડો.
બરોબર.
મારે તો જોવાની કટેવ છે ભાઈ હો.
હા જોઈ લો.
ઉડું ભમરુજી યાદ હે કાલનું
હા હવે હવે
આ કાલનું કાલનું મારા બેટા કરો હો ગલુજી, ધ્યાન રાખજો.
તો કાલ કાલ તમે નતા જીતી ગયા
તારે જીતી
ઓય
એવી
ગયા તા એની
લ્યો
રીતના
વાત છે યાર.
તારે આમ આય હડો હોય.
આયા આઢું આયા હે તો પછી જોઈ જ લેવાય ને આપણે
અલા જોવું જ પડે, આટું એમને એમ ના આવે.
આઢો જેવા તે આમ નહીં આયા હોય ગલોજી
તારે.
તાર આટું કોઈ ખોટી બાજુમાં આવે
એટલે
ઓહો હો અમે આયા આઢું હડો. લો ના ના આઢું
પા ભપમાં ના આવતા.
હવે એને કે પાસે ઘર સુધી નહીં મેલું પાછા.
બે આઢું આઢું ભેગા થયા.
સાહેબ આટલામાં કોઈ દેખાતું તો છે નહીં. તમને બાતમી મળી કમ્પ્લીટ છે ને?
હા, પાકી જ છે આપણી બાતમી.
તો આટલામાં તો કોઈ છે નહીં.
આપણો માણસ આવતો રહેશે, આટલામાં જ છે.
હા તો એવું કરો, ગાડી આટલામાં તો મિલ દઈએ આપણે,
સાઈડમાં કરો ગાડી.
સાઈડમાં કરીએ બરોબર. કોઈ આવતું તો પૂછીએ. સાહેબ હાથમ આઠામાં આવી છે બરોબર, અને આ જુગારી અમારા બધા હાથમાં આવતા નહીં.
હમ હાથમાં આવી જાય, સોડી ઉખેડી નાખે એનો.
જો એક વખત હાથમાં આવી ગયા ને તો લેબડો બોધીને બરાબર ના મારવા છે.
પેલો આપણો માણસ આવે જો.
અરે
હા, એ આપણો છે માણસ.
એટલે ભાઈ આટલામાં તો જુગાર રમાય છે?
બોલો સાહેબ. ઓ સાહેબ, જુગાર તો રમાય પણ તમે મારું નામ ના લો તો કહું.
ના ના, જઈ ગયા રમાય કે તારું નામ નહીં આલીએ.
તો ભુરાજીના બોર ઉપર રમાય સાહેબ.
એટલે ભુરાજીનો બોલ કેટલા આવ્યો આટલા?
ભુરાજીનો બોર આ આટલો શેઠો છે, થોડો નજીક જ છે. ખાલી આમથી આમ જાજો ને એ રમતા જશે ઓબે.
એવું એમ ને? હા હા, એટલે ઓડીમાં રમે છે એમ?
હા, હોળી બાજુ રમે છે બરોબર, પણ મારું નામ ના લેતા હો.
બરોબર. ના ના, કશો વાંધો નહીં, ચાલ હેડ.
શું કે?
લો અમે જોઈ લો તાર.
જુઓ જુઓ તાર જોઈ જોઈને લઈ જાઓ.
એટલે આબુ તો પડશે લાગે હો.
નાખો ભલાદમી નાખો.
કાઢો કાઢો કો કાઢો.
હા હા આબુ તો છે. લો આયા હડો સો રૂપિયા. આ બસો લે, આ બંધ હતું ને ભૂલી ગયો.
એટલે તમે આમ નામ કરીને ભલા માણસ પેલી વખત કાલ છેતરી ગયા હતા.
અલ્યા આ ભૂલ થઈ ગઈ ભાઈ.
પૂરા જોઈ લે,
પૂરા પૂરા ઉઠા કે
જોઈ લે, જોઈ લે, જોઈ લે. આ તો મેલવા નહીં હાડું હો તમને.
ના આઢું એ ચાચા ગોઠ એમ છે.
આબુ તો પડશે. હળો આયા.
નાખો તાર હેડો.
મારે તો આઢું જોવું પડશે હો, પાછું ફેર એકદમ ડખાવાળું છે.
એવું છે ડખાવાળું છે? તમે તો શું જોઈને આવો.
અલ્યા ભમરુજી, પોલીસ તો નહીં આવે ને?
હા, એટલે એની શું ચિંતા કરો?
અલ્યા મને તો બીક લાગે.
એટલે ના આવે ગોંડું.
આટું અમે જાઉં તાર,
ઓય નક પાછું
એવું તો અમારી ઈચ્છા તાર હવે
અમે પડી જાઉં. એ અમે ગયા હો.
તો અમે તો હાડું ભપ મારતા હતા તમારા વાદે. લો અમે જ્યાં.
વિકુભા નાખો, વિકુભા નાખો.
જો તાર આયા હડો ભૂરા ભાઈ. બીજું
ખોલો હળો તાર.
શું હે બોલો?
અલ્યા પૂરા ચા ખોલાનો તું ખોલો ખોલો.
શું હોય તમાર?
અલા વિકુભા જીતે અમારે.
અમારે તો આ બે એકા છે.
અલ્યા એ
બે છક્કા લઈ દો.
વિકુભા વાહ, વિકુભા વાહ.
પૂરા પૂરા પૂરે પૂરો પનોતી હે ને, વાત સાચી જ છે.
કટ કરી દે.
તો ફૂડો પચાસ રૂપિયા તો આલો ચા પાણી ના.
હાલ ના હોય હજુ.
એ પણ મહેમાન પાછા સાપોની ના ક્યાંક
અરે યાર,
એ તો હાલા હાલા પણ હાલ નહીં.
હવે. હા ટીપા પૂરા. એ મહેમાન તમારી ટીપાઈ ટીપો, તમારી ટીપાઈ ટીપો.
હા પૈસા પૈસા થઈ ગયા તો.
સાહેબ મારું આ તો હેડી હેડીને થાકી ગયા નહીં?
પેલા બેઠા તો દેખાય રા.
હે
ઓ દેખાય રા.
સાહેબ પેલા રમેરા જો.
હા, તો હાથમાં આવી જાય ને લાલ છોડ કરી નાખી એના બૈડા તોડી નાખી.
હા વાત સાચી છો.
Police police.
સાહેબ હું નતો, સાહેબ હું નતો,
સાહેબ એ સાહેબ પૂરો સાહેબ પત્તર રમવાનું, પત્તર રમવાનું.
સાહેબ હું તો મહેમાન છું, સાહેબ મહેમાન છું હું તો.
હે
બસ બસ બસ, હું તો મહેમાન છું સાહેબ. સાહેબ હું તો ખાલી હતો, સાહેબ હું તો ખાલી હતો, હું નતો, હું નતો, હું નતો.
એ સાહેબ, એ સાહેબ, સાહેબ, એ સાહેબ, અલા મારી દેજો બાબા, અલા
બેસ બેસ. અરે પેલો જીજો જઈ ગયો તો નાહી ગયો.
એ સાહેબ, સાહેબ વાત કહું, મને મને જવા દેજો.
હા બોલો બોલો બોલો. હા, જવા દે કાકા, જવા દે.
અલા હું હું નતો, હું નતો.
અલ્યા પણ સાહેબ, સાહેબ, હવે નહીં રમું કીધું. એ માતા ના કરતી નહીં રમું હવે. એક વાત કહું, પણ મન મારતા નહીં હો ભાઈ.
હા બોલ બોલ. હા નહીં મારું.
ગત ના ભાઈ. આ સાહેબ, આ ઉંમર થઈ ગઈ મારી અને હું નહીં થોડી કહેતો તમે.
હા તને નહીં મારતો, બોલ બોલ. ત્રીજો ત્રીજો ત્રીજો.
મારા આઢું ને મારા આઢું યા પેલું નાવણ્યું છે ને એ મહંતણા સાહેબ.
હા તારા આઢું. હા સારું, તું અહીં બેસજો.
હો પણ હું આજ બેઠો સાહેબ, હું હું થોડી કહેતો જ નહીં તો મારા મારા પગ જ નહીં સાહેબ.
હા હા તું અહીં જ રહેજે.
હવે આ ઉંમર તાકો તાકો યા નેટ કરું નેટ નેટ સાહેબ.
તો આ પગ નહીં તો હું લેવા રમો છો તારા?
હવે ભૂલ થઈ ગઈ હવે બાપા. તમારી ગાય હવે નીરે મૂકો દાળ.
ગાય નહીં, હમણાં ગાય તો હું કાઢી નાખું તારી હમણાં હાલમાં.
મારું હારું એવો હલવાડા ચોથી આઈને પડ્યા. બાપાજી મારા આવું છે પાળી ના જાય સારું હે. મારા આટલું તો ભલે મારતા, મારો તો તો બહુ હવા છે ને, માખા માર જીત પૈસા જીતવા જીત આવે ને મારી જ્યાં મારા ડુસી હમણાં બૈરા પાંચ નાખશે વાની જે કરે છે ને તો ખબર પડે કે આવી તો પત્તર મારે બૈરા રાતા સોળ કરી નાખવાની છે બાપા રે.
સાલા અહીંયા સંતાણો છે?
એ સાહેબ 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 બાપા રે, એ સાહેબ એ સાહેબ સાહેબ વાત કુ સાહેબ વાત કુ વાત કુ બોલો પોચ પછી લઈને સમાધાન કરી નાખ.
હા અહીંયા સંતાણો છો? અહીંયા સંતાણો? ચાલ. હા બોલ બોલ.
એ સાહેબ બાપા સાહેબ
સાહેબ ને રિશ્વત આલે, રિશ્વત આલે છે, રિશ્વત આલે સાલા.
આડુ આડુ
પકડો પકડો.
એ બૈડા ભગાયા તમે તો, બૈડા ભગાયા.
આડુ તમે જ કહેતા હતા ભલા આદમી કે વખત પોલીસ વાળા બધે ઓળખ ઓળખ ચાહી
અલ્યા પણ એ તો સ્ટાફ આખો બદલાઈ ગયો છે, મને શું ખબર?
આ લાલ કમ કરી નાખી દીધું આને.
અરે બાપા, મને તો આ દુખેરું છે હાચું.
અને પેલો ભરો પૂરો ભમરાળો છોડી એડો ચો જ્યો.
અરે હવે મારું મારું મોનો તો હવે કોઈ દાડ જિંદગી પતિ નિર્મો. હવે હવે આ સોડી જા બાપા, આ સોડી જા હવે.
એ સાહેબ એ પણ આઢું તમે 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 નતા કહેતા કે સ્ટાફ જે હે એ તો તમારો ઓળખીતો હતો, તો આજ કોણ હતા?
અરે હા, અલ્યા નવો છે સ્ટાફ.
આલા બાપા
પાજી ગયા છે,
સાહેબ
અરે બાબા મરી ગયો બાપા મરી. એ સાહેબ, હવે નીરમુ.
પકડાય પકડાય પકડાય.
એ અલા એ સાહેબ, અલા નીરમુ સાહેબ, અલા નીરમુ, અલા નીરમુ, એ સાહેબ, અલા અલા બાબા, અલા બાબા, અલા નીરમુ સાહેબ, એ
હા બોધા બોધા એને બોધ બોધા બોધા એને તું બોધા.
મારું
ઓય લા ઓય લે ઓય લે ઓય લા ઓય લા ઓય લા ઓય લા ઓય
બાબલુજી ઉઠો. હું નહીં બેજા બેજા.
ઓય ઓય લા
અલા નીરમુ,
સાહેબ સાહેબ નહીં સાહેબ, સાહેબ કોઈ દાડો નહીં રમું સાહેબ, સાહેબ નહીં રમું, નહીં રમું સાહેબ, સાહેબ નહીં રમું કોઈ દાડો, કોઈ દાડો નહીં રમું બાપા.
પેલા પેલા લાય પેલા લાય તું પેલા ઓય ઓય હેડો હેડો
નહીં રમું બાપા, કદી કદી નહીં રમું કદી.
તમે તો હું જ વાળી નાખી છે.
બાપા
બાપા રે સાહેબ, નહીં રમું, નહીં રમું.
હેડો
મરી ગયા, મરી ગયા ગલાજી, મરી ગયા.
સાહેબ કોઈ દાડો નહીં રમું સાહેબ.
હવે અલા પેલો તકલી દે, અલા તકલી દે, અલા તકલી દે બાબા, અલા અલા તકલી, અલા તકલી દે, અલા તકલી
હેડો હેડો ગાડી હેડો હેડો ગાડી ગાડી હેડો ગાડી હેડો હેડો
એ બાબા, અલા હવે હવે હવે
એ ખોલો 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 ખોલો, ગુરુજી હાથે હાથે ખોલો.
હેડો
અલા એ મારા ઘરે બધા બેઠા છે લ્યા.
ગાડી બેહો, ગાડી બેહો.
એ સાહેબ,
હેડો ગાડી બેહો બેહો લાગા
એ મરી ગયા, મરી ગયા, મરી ગયા.
બેહો.
એ સાહેબ, અલા અલા રે સાહેબ, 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 સાહેબ.
જય માતાજી મિત્રો, કેવો લાગ્યો અમારો વિડીયો? મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો એક ખાસ વાત જણાવવાની કે કોઈ કોઈ મિત્રને આવી રીતે જો રમવાની જુગાર રમવાની ખોટી આદત હોય ને તો મહેરબાની કરીને એ આદત ભૂલી જાજો, કેમ કે તમારી પાછળ તમારો આખો પરિવાર રાહ જોઈને બેઠો છે. તમે પત્તે આવી રીતના જુગાર રમશો તો તમે જેલમાં જશો. તો મિત્રો સાતમ આઠમ આવી રહી છે, તો સુખ શાંતિ તહેવાર ઉજવો, ફેમિલી સાથે હળીમળીને રહો. જય માતાજી.
આમના દિવસે ફેમિલી સાથે ક્યાંક સારી હોટલમાં જમવા જમી આવવાનું, પણ આ જુગારની લત જે કોઈ પણ મિત્રની હોય તે મેલી દે.
હમ
ચલો, જય માતાજી.
બસ. અને મિત્રો બીજી વાત કે અમારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, અમે તમને ફૂલ મનોરંજન કરાવતા રહીશું આવી રીતે. જય માતાજી.